માહ્યાવંશી વિકાસ મંચ સુરત અને Navsari દ્વારા નવસારીના કસબા ગામ ખાતે માહ્યાવંશી સમાજ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. માહ્યાવંશી વિકાસ મંચ સુરત અને માહ્યાવંશી વિકાસ મંચ Navsari દ્વારા Navsari જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા કસબાપાર ગામના વાડી ફળિયા ખાતે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માહ્યાવંશી સમાજના બાળકોને નોટબુક નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માહ્યાવંશી વિકાસ મંચ સુરતના પ્રમુખ સુરેશ માહ્યાવંશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 7-8 વર્ષથી અમે સમાજના વિદ્યાર્થીઓને નોટબુકની સહાય કરીએ છીએ. તદુપરાંત સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે માટે અને તેજસ્વી વિદ્યાર્થીઓ આગળ વધે તે માટે ખાસ તકેદારી લઈએ છીએ. તેમજ ગરીબ વિદ્યાર્થીને પૂરતું શિક્ષણ મળી રહે તે માટે પણ અમારી સંસ્થા મદદરૂપ બનતી હોય છે. આ ઉપરાંત આરોગ્ય ક્ષેત્રે પણ હોસ્પિટલ બેડ, વ્હીલચેર જેવી સુવિધાઓ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવતી હોય છે. અમારી સંસ્થા દ્વારા જો વિદ્યાર્થીઓને સહાયતાની જરૂર હોય તેમ જણાય આવે તો તેઓ માટે પણ ખડે પગે ઊભી રહે છે. આ પ્રસંગે માહ્યાવંશી વિકાસ મંચના મહિલા પ્રમુખ ઉર્વશી રાઠોડે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવી છે. હોસ્પિટલ બેડ અને વ્હીલચેરની સમાજના જરૂરિયાતમંદ વ્યક્તિને જરૂર હોય તેમણે કસબાપાર વાડી ફળિયા ખાતે અમારો સંપર્ક કરવા વિનંતી છે. માહ્યાવંશી વિકાસ મંચ સુરત અને નવસારીના નેજા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં અનેક વિદ્યાર્થીઓએ નિઃશુલ્ક નોટબુક મેળવી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
હું દર વર્ષે છેલ્લા 7થી 8 વર્ષ થયા જરૂરિયાતમંદ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ નોટબુકનું વિતરણ કરું છું. ત્યારબાદ સમાજના વિધવા બહેનોને દિવાળી પર સાડીનું વિતરણ કરું છું. ત્યારબાદ શિયાળામાં સમાજના ગરીબ જરૂરિયાતમંદ ભાઈઓ બહેનોને ગરમ ધાબળાનું વિતરણ કરું છું. અને આજ રોજ જલાલપોર તાલુકામાં ઉર્વશીબેન કૌશિક રાઠોડ, જે મહિલા પ્રમુખ છે વિકાસ મંચમાં, એમની આગેવાનીમાં અહીંયા મેં નોટબુકનું વિતરણ કર્યું છે. હું સંસ્થા પાસેથી કે સમાજમાંથી એક પણ રૂપિયો આજ દિન સુધી મેં ઉઘરાવ્યો નથી અને હું મારી રીતે લાવું છું અને સમાજમાં વેચું છું. મેડિકલ ક્ષેત્રે વ્હીલચેર, વોકર, પલંગ મેડિકલનું પણ હું અહીંયા જેને જરૂરિયાતમંદોને હું આપું છું અને મેડિકલ ડૉક્ટરોને કહેવા મુજબ એ લોકોને 2 મહિના, 3 મહિના વાપરવા માટે આપીએ છીએ. ત્યારબાદ મેડિકલના કેમ્પો કરીએ, ચશ્માના કેમ્પો કર્યા છે, મેડિકલ સહાય બી કરીએ છીએ.
વિદ્યાર્થીઓ જો સારા માર્ક્સ લાવ્યા હોય તો એમને ટ્રોફી પણ આપી છે અને જો ગરીબ હોય તો એમને મદદરૂપ પણ થયા છે, પૈસાની રીતે પણ મદદરૂપ થયા છે. અમને કોઈ એવો ગરીબ વિદ્યાર્થી જો ભણતો હશે અને આગળ પ્રગતિ કરતો હશે તો વિકાસ મંચ તરફથી હું ખાતરી આપું છું કે એમને અમે મદદરૂપ થઈશું અને એમને ભણાવીશું. અને જો એવું હોય તો મારો આ નંબર અથવા તો મહિલા પ્રમુખ ઉર્વશીબેન કૌશિક રાઠોડનો નંબર તમને કોન્ટેક્ટ કરશો.
Report, NTC News, Navsari.